ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને મિત્રો હવે સીપુ ડેમ ઉપર નજર કરીએ તો સિપુ ડેમ ના વરસાદ નથી તેના અંગે આવક જોવા નથી સપાટી છે સીપુ ડેમ ની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે સિપુ ડેમ ના ઉપરલા ભાગમાં વરસાદ નથી તેના અંગે સીપુ ડેમ માં પાણી ની આવક જોવા મળી નથી અને મિત્રો હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી ની આવક સાતસો ને પંદર ક્યુસેક પાણી ની આવક છે અને મુક્તેશ્વર ડેમ ની સપાટી પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં મુક્તેશ્વર ડેમ નો એક દરવાજો ખુલ્લો છે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો じゃいマーたち。